નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ 11/11/2025. તો આજ બપોરના પેન્શન સમાચારમાં આપણે વાત કરવાના છીએ. નાણાં વિભાગે પેન્શનરોની લાગણી ના દુભાય તે માટે જારી કર્યો છે પરિપત્ર. તો શા માટેનો પરિપત્ર જારી કર્યો છે અને પેન્શનરોને કઈ રીતે લાભ મળશે તેની આજના વિડીયોમાં આપણે વાત કરશું. એટલે વિડીયો તમે ખાસ કરીને અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઈલી આવી જ માહિતીઓ માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો પેન્શનર મિત્રો. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો આઠમું પગાર પંચ. સરકાર દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરે છે. તો હવે સાતમા પગાર પંચનો કાર્યકાળ સમાપ્ત થવાનો છે. પરિણામે કર્મચારીઓ આઠમા પગાર પંચને લઈને વધુને વધુ ચિંતામાં છે. તો તાજેતરમાં પગાર વધારા અંગે એક મોટી અપડેટ સામે આવી છે. તો અપડેટ મુજબ આઠમા પગાર પંચમાં 2.86 ફિટમેન્ટ ફેક્ટરના અમલીકરણથી કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો થશે. તો ખાસ કરીને દર 10 વર્ષે સરકાર નવું પગાર પંચ લાગુ કરતી હોય છે, જેને કારણે કર્મચારીઓ તેમજ પેન્શનરોનું પેન્શન યોગ્ય રીતે નક્કી કરી શકાય. તેમજ કર્મચારીઓ આઠમા પગાર પંચને લઈને વધુને વધુ ચિંતિત છે, કારણ કે આઠમા પગાર પંચમાં કેટલું ફિટમેન્ટ ફેક્ટર લાગુ પડશે, કેટલો પગાર વધારો, કેટલો પેન્શન વધારો અને કયા કયા ભથ્થામાં ફેરફારો થશે તેને લઈને સતત ચિંતામાં રહે છે. તો આઠમા પગાર પંચમાં 2.86 ફિટમેન્ટ ફેક્ટર નક્કી થાય તેવું પણ એક અપડેટ આવી રહ્યું છે અને કર્મચારીઓના પગાર તેમજ પેન્શનરોના પેન્શનમાં તેના લીધે નોંધપાત્ર રીતે વધારો થશે. પણ નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે કર્મચારીઓના પગારમાં ફિટમેન્ટ ફેક્ટર અનુસાર વધારો કરી શકાય છે. તો તાજેતરમાં પગાર વધારા અંગે એક મોટી અપડેટ સામે આવી છે, જેમાં કર્મચારીઓના પગારમાં નોંધપાત્ર વધારો જોવા મળશે. તો ચાલો આજના સમાચારમાં જાણીએ કે આઠમું પગાર પંચ ક્યારે લાગુ થશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો તાજેતરમાં સરકારે આઠમા પગાર પંચ માટે સંદર્ભની શરતોને મંજૂરી આપી છે. તો આઠમા પગાર પંચના અમલીકરણ પછી કર્મચારીઓના પગાર, વેતન અને ભથ્થાઓમાં સુધારો કરવામાં આવે છે. તો આઠમું પગાર પંચ 18 મહિનાની અંદર સરકારને તેનો અહેવાલ સુપરત કરશે. તો એવી અપેક્ષા છે કે કમિશનની ભલામણો 1 જાન્યુઆરી 2026થી લાગુ કરવામાં આવશે.
ત્યારબાદ વાત કરીએ તો આ ફિટમેન્ટ ફેક્ટર હશે. તો આઠમા પગાર પંચે હજુ સુધી સત્તાવાર પગાર સ્લેબ જાહેર કર્યા નથી, છતાં આઠમા પગાર પંચના ફિટમેન્ટ ફેક્ટર 2.86ને આધારે કર્મચારીઓના પગારમાં 186%નો વધારો થઈ શકે છે. જોકે એ નોંધવું યોગ્ય છે કે હાલમાં દર મહિને રૂપિયા 1 લાખ કમાતા મધ્યમ સ્તરના કર્મચારીઓ માટે પગાર વધારો બજેટ ફાળવણીના આધારે બદલાઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો સાતમું પગાર પંચ ક્યારે લાગુ કરવામાં આવ્યું હતું? તો હાલના સાતમા પગાર પંચ હેઠળ કર્મચારીઓને લઘુત્તમ મૂળભૂત પગાર આશરે રૂપિયા 7,000થી વધારીને 18,000 રૂપિયા કરવામાં આવ્યો હતો. તો આ પગાર વધારો 2016માં લાગુ કરવામાં આવ્યો હતો અને સાતમા પગાર પંચે 2.57નો ફિટમેન્ટ ફેક્ટર સ્થાપિત કર્યો હતો. તો વાત કરી તેમ ફિટમેન્ટ ફેક્ટર છે તે પગાર વધારો નક્કી કરવા માટે ખૂબ એક અગત્યનું પરિબળ છે. તો જ્યારે સાતમું પગાર પંચ લાગુ કરવામાં આવ્યું હતું ત્યારે જૂનો મૂળભૂત પગાર એટલે કે છઠ્ઠા પગાર પંચનો મૂળભૂત પગાર 7,000 રૂપિયા હતો અને 2.57નું ફિટમેન્ટ ફેક્ટર લાગુ કરવામાં આવ્યું હતું. તેના લીધે 7,000 ગુણ્યા 2.57 બરાબર 18,000 રૂપિયા છે તે મૂળભૂત પગાર તરીકે નક્કી કરવામાં આવ્યું હતું. તો ત્યારબાદ જોઈએ તો ફિટમેન્ટ ફેક્ટરને કારણે પગાર કેટલો વધશે? તો ફિટમેન્ટ ફેક્ટર વિશે વાત કરીએ તો તે ગુણક છે. ફિટમેન્ટ ફેક્ટરનો ઉપયોગ જૂના બેઝિક પગારની ગણતરી કરવા અને નવા બેઝિક પગાર નક્કી કરવા માટે થાય છે. દરમિયાન એસએસસી સીજીએચએસ હેઠળ ભરતી કરાયેલા લોઅર ડિવિઝન ક્લાર્કનો બેઝિક પગાર રૂપિયા 19,000 છે. તો જો આઠમા પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર 2.86 પર સેટ કરવામાં આવે છે તો તેની ગણતરી માટેનું સૂત્ર છે નવો પગાર બરાબર જૂનો બેઝિક પગાર ગુણ્યા ફિટમેન્ટ ફેક્ટર. તો આનો અર્થ એ થયો કે કર્મચારીઓનો નવો પગાર બરાબર 19,000 ગુણ્યા 2.86 બરાબર 54,340 રૂપિયા. આનો અર્થ એ થયો કે કર્મચારીઓને નવો મૂળ પગાર લગભગ 54,340 રૂપિયા થશે. તો ત્યારબાદ વાત કરીએ તો છેલ્લું પગાર પંચ ક્યારે રચાયું હતું? તો જ્યારે પણ નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે ત્યારે તેની અસર દરેક સરકારી કર્મચારીઓના પગાર, પેન્શન અને ભથ્થા પર પડે છે. તો નોંધનીય છે કે પહેલું પગાર પંચ 1946માં અને બીજું 1959માં લાગુ કરવામાં આવ્યું હતું. તો બીજું પગાર પંચ 13 વર્ષ પછી, ત્રીજું 14 વર્ષ પછી અને ચોથું લગભગ 13 વર્ષ પછી લાગુ કરવામાં આવ્યું હતું. તો આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.